જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ. અને આપણે જો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છીએ, એકદમ રેડી. દીવાબત્તી કરી નાખી છે. અને તન્વિષાબેન જો શું કરે છે? તન્વિષાબેન, શું કરે છે તું? જો અહીં મહેંદીની પ્રોસેસ શરૂ છે. જો હાજુના મહેંદી લે છે એકદમ, જવો. અને કેવી લીધી કોમેન્ટમાં કહેજો એમ કહે છે. અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. આજ તો અમારે ઘણું બધું કામ છે વાડીમાં ને એવું કા બધું. આજ તો વાસણ બાસણ બધું હારવાનું છે મઢેથી, એવું કામ છે આપણે. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો અને કાલમાં મસ્ત વિડીયો બનાવશું કા. હાલો, ઉત્સવભાઈ મહેંદી લીધી. આપણે જો બેસી ગયા છે મહેંદી લેવા. આવો બધા મહેંદી લેવા. અને મહેંદી હું કામ લઈ છે ને તો કાલના બ્લોગમાં બતાવશું કા ઉત્સવ?
હા.
અને પછી ધોઈ નાખશું ને ત્યારે એનો રંગ કેવો આવે એ પણ બતાવશું વિડીયામાં. અને ઉર્મિલાબેન ને તન્વિષાબેન લે છે, જોઈ લો તમે. આ બાજુ આવીને બતાવે કેવી મહેંદી લે છે.
આપણને કઈ આવડતી નથી પણ ટ્રાય
આવડતી નથી પણ ટ્રાય મારે છે. અને તન્વિષાબેન જો હાથમાં લઈ લીધી છે મહેંદી. આ બાજુ જો, તન્વિષાના હાથમાં એણે લઈ લીધી એની હાથે જો.
ખદેડા મીકા મેં.
હાલો, એવું છે કાક, મળીએ પછી. ચાલો, આપણે મહેંદી લઈને થઈ ગયા નવરા અને આ ભૂલકા આવી ગયા છે.
હેલો ગાઈસ, અમે આવી ગયા સુરતથી.
હા.
મેં તો રિસ્કા ઉપર ભૂંગળા ખાઈ છે.
હા, ભૂંગળા.
હું આવ્યા સેલમમાંથી.
હા, ઈ આવ્યો સેલંબાથી. હાલો, વિડીયોમાં બન્યા રહેજો અને વિડીયો ગમે તો
લાઈક અને સબસ્ક્રાઇબ કરજો અને તાલીયા લેજો. લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હું બહુ ડાલી આવ્યો.
અને પાછા કાલે જોરદાર વિડીયો બનાવવાનું છે એમ કે.
કાલે પછી જોરદાર વિડીયો બનાવવાનું છે.
વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દેજો.
હા, ચાલો, આપણે ગયા હતા ઘડીક દળણું ને એવું કરવા. દળણું ને એવું કરી નાખ્યું, લસણ બસણ ફોલીને હવે આવ્યા છીએ પાછા ઘરે. ત્યાં તો ઘેરે આવ્યા હતા, બેનું રસોઈ બનાવી નાખી છે. જવો, આપણે પાક બનવા માંડ્યો છે. ખાવો એ પગી જાય અને અંદર નાખ્યું છે દૂધ. હવે પાકી ગયો પછી કા દૂધ શું કામ ને જો કૂણો રહી તો એ કે. તો સરસ મજાનો પાક બની ગયો છે અને સ્વાદ પણ બહુ મસ્ત આવે, સ્માઇલ હો, સરસ આવે છે. ચાલો ફેમિલી, જેને સુખડી ખાવી એને આવી જાઓ. અને મસ્ત મજાના જો સરસ મજાના પતિકા પાડી દીધા છે બેને મસ્તીના, બહુ સરસ છે હો, પણ ગરમ એટલા છે. અને આવો બધા સુખડી ખાવા. હાલો, વિડીયોમાં કન્ટિન્યુ. જો સરસ મજાના અથાણા સુકાઈ ગયા છે અને આપણે છે ને મોરસવાળા અથાણા બનાવવાના છે. આમાં ગોળ નથી નાખવાનો, એટલે 2 દિવસ છે ને આમાં આપણે મોરસમાં છે ને હુકાવી દેવાના છે. તડકે 2 દિવસ મેકી દેવાના છે. મસ્તીના આવી રીતનું પડ કરી નાખીને આપણે તો આવી રીતે બનાવીએ છીએ મોરસમાં અથાણા. તમે કેમ બનાવતા હોય?
આ 2 દિવસમાં પછી, 2 દિવસ પછી બતાવશું તમને મોરસ કેવી ઓગળી ગઈ. મોરસ નાખી દેવાની છે આમાં. મસ્તીનું થઈ જાય. મોરસ નાખીને બનાવીને એટલે આથણું એકદમ ગળી જાય. હજી તો આપણે બનાવવાના છે એટલે તો થાય નહીં. આ તો આપણે <laughs> એક મહિનામાં પૂરા થઈ જાય કા આ તો. અને આની માથે છે ને પછી સાદું કપડું ઢાંકી દેવાનું અને આમાં છે ને આપણે આની અંદર ખાલી આમ જોખીને નાખવાની હોય મોરસ, એટલે આ પડીકામાં છે એવી રીતે હોય કાક. અને પછી સાંજે પાછું હલાવી નાખવાનું. અને તડકે તડકો જ ખવડાવવો પડે, પણ ઢાંકીને મેકવું પડે ને બધું કાંક પડી ન જાય એટલે. હાલો, હવે મેકી દઈએ નેવા માથે. ચાલો ફેમિલી, આપણે 3 દી પહેલા ડાબો નાખ્યો હતો અને કંતાનના કોથળામાં ડાબો નાખ્યો હતો. ચીકુડા આપણા એકદમ ફર્સ્ટ ક્લાસ પાકી ગયા છે. જો કેવા મસ્ત મજાના આપણી ઘરની ચીકુડીના. જો આપણે બે ટોપલી નાખ્યો હતો દાબો, હજી એક ટોપલી પડ્યા છે અને એટલા ખાવા કાઢી લીધા છે. આવો બધા ચીકુડા ખાવા. ચાલો ફેમિલી, ધોઈને કરી નાખ્યું છે કમ્પ્લીટ અને આ આપણે ઓર્ગોનિક પકવેલા છે.
મોટું લઈ લીધું છે ચીકુડું.
ઓર્ગોનિક પકવેલા છે.
જવાબદારી દે કે.
અને આ ચીકુડામાં આપણે કેમિકલ નાખીને નથી પકવેલા, ખાલી કોથળામાં અને પછી કુવળ નાખ્યું હતું. તન્વીષાબેને સુધાર્યું ચીકુડું.
કેવું છે?
મસ્ત ડિઝાઇન બનાવ્યું હો. સરસ.
બે આંખો.
અત્યારે હજી રી ન હોય તો ઈ ભેં હું તો.
બીબડા.
હેલો ગાઈસ, કેમ છો બધા યુટ્યુબ ફેમિલી? મજામાં મજામાં છો? આજના નવા બ્લોગમાં આપણો ફરી એકવાર હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે જવાનું છે વાડી, એટલે કે ઘરની વાંહે જવાનું છે. એક મારે પાઇપ લેવા આવ્યો છું, કારણ કે ના ટાંકો ભરે છે ને મંડપને એવું નાખે છે. તો તમે બધા કોમેન્ટમાં કહી દેજો. આજ તો હું કંઈ કહીશ નહીં કે આ મંડપને એવું શું કરવા નાખે છે. તમે કોમેન્ટ કરીને કહી દેજો ને અત્યારે અમારે લઈ જવાનું છે ભાઈ. હવે જઈએ આપણે બહાર, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહ્યો. તો ભાઈ, અત્યારે પ્લાન બદલી નાખ્યો છે, કારણ કે આ પાણી મોડું છે એટલે ગામમાં ભરવા જવાનું છે, તો પાછું ખાલી કરીએ છીએ. જો અહીંયા હે ભાઈ, જો એ ટાંકો અડધો નતો ભર્યો. હું આવ્યો તો કે હવે બદલવાનો છે, કારણ કે આ અડધો ટાંકો ભર્યો અને અત્યારે પ્લાન બદલી ગયો. પાણી કારણ કે મોડું છે એટલે જવાનું છે આપણે ગામમાં ભરવા. તો કન્ટિન્યુ ભાઈ બ્લોગમાં બની રહ્યો. અત્યારે જવાનું છે આપણે ગામમાં પાણી ભરવા, પાણી ભરવા. તો ભાઈ જો અત્યારે લાલ લારી ભરી લીધી છે, ટાંકો છે તડકી દીધો મસ્ત મજાનો. અને આપણે જવા દઈએ છીએ ટ્રેક્ટર. તો એ બ્લોકમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે ભરી લીધો છે ટાંકો ને હવે જાય છે ઘરે ભાઈ. આપણે ચડી ગયા છે જો. ને ઉપર કોણ? જેપીભાઈ. જેપીભાઈ જો ઉપર જે જેપીભાઈ ને જાય છે ભાઈ. ટાંકો ભરી લીધો છે આખો ને આમ જો જેપીભાઈ, ઓ જેપીભાઈ જો ટીંગાઈ ગયા. હવે જાય છે આપણે ઘરે.